આપણે આજે ભરેલા ગુંદા બનાવશું અને આપણા ગુંદા છે ને તે પાકા છે. આ આપણે ઝાડમાં જ પાકેલા હોય અને ફૂલ મીઠા હોય. તો આપણે એને ચણાના લોટથી ભરી અને બનાવશું શાક. તો આપણે તેના માટે ચણાનો લોટ શેકી લઈએ. ગુંદાને આપણે હળવે હાથેથી ધોવાના. તો અહીંયા આપણા એક વાટકો કઠોળો ચણાનો લોટ લીધો છે, તો આપણે તેને શેકી લેશું અને આપણે છે ને તેને ધીમા ગેસે શેકવાનો છે. એટલે આપણે લોટ લીધો છે અને એમાં આપણે થોડું તેલ નાખશું. આપણે આ રીતે થોડું તેલ નાખશું. તો આપણે આ રીતે ધીમા ગેસે શેકવાનો છે આપણે લોટને. આપણા લોટની સુગંધ એકદમ નીકળે ત્યાં સુધી આપણે તેને શેકવાનો છે. આછો આછો ગુલાબી રંગનો થાય ને ત્યાં સુધી. થોડી વાર લાગશે પણ આપણે ધીમા ગેસે શેકવાનો છે. આપણો લોટ છે તે સરસનો શેકાઈ ગયો છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આપણે આ લોટને ઠંડો થવા દેશું. આપણે થોડી વાર ઠંડો થવા દઈશું. આપણો લોટ છે તે સરસનો ઠંડો થઈ ગયો છે. તો હવે આપણે તેમાં મસાલા કરશું. આપણે થોડી હિંગ લેશું, લાલ મરચું લેશું. આપણે 2 નાની ચમચી લાલ મરચું લીધું છે. 1 ચમચી આપણે ધાણા જીરું લીધું છે. 1 ચમચી આપણે હળદર લીધી છે. થોડી આપણે આ વરિયાળી લીધી છે. આ રીતે આપણે નાખી દઈશું વરિયાળી. આપણે ગરમ મસાલો લીધો છે, મોટી 1 ચમચી ગરમ મસાલો લીધો છે. અહીંયા આપણે આદુ ખમણું તે લીધું છે, ખમણેલું આદુ, ધાણા છે, લીંબુ છે, આપણે ખાંડ છે. આપણે 3 ચમચી ખાંડ લેશું. નાની 3 ચમચી ખાંડ લીધી છે.
આપણે એક ચમચી જેટલો સિંગદાણાનો ભૂકો લીધો છે. કાચા સિંગદાણા પણ ચાલે અને ખારી સિંગના ભૂકો પણ ચાલે. આપણે સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે. હવે આપણે તેમાં તેલ નાખશું પાછું. હવે આ રીતે આપણે બધું જ મિક્સ કરી લેશું. હવે આપણો લોટ છે એ સરસનો પાકી ગયેલો જ છે અને ગુંદા પણ આપણા એકદમ સરસના પાકેલા જ છે. પાકા ગુંદાનું શાક છે ને મારા પપ્પાને બહુ જ ભાવતું અને એ તો કાચા ગુંદા પણ એમને એમ ઝાડના પાકેલા હોય ને એ પણ બહુ જ ખાતા. આ રીતે આપણે આખો મસાલો મસળીને તૈયાર કરી લેવાનો છે. પાણી આપણે જોઈએ એ પ્રમાણે લેવાનું છે. આ રીતે આપણે બધો જ છે ને હાથેથી મિક્સ કરી લેશું. આપણે બહુ દબાવી દબાવીને મિક્સ નથી કરવાનું, આ રીતે હલકે હાથેથી જ કરવાનું છે. થોડો થોડો લોટ તપતો હોય ને એટલે આપણો મસાલો પણ સરસ થઈ જાય. બસ આપણો લોટ આ રીતે તૈયાર થઈ ગયો છે. આપણે એને આ રીતે જ કરવાનું છે, ફરસો ફરસો. તો હવે આપણે ગુંદા લેશું. હવે આ ગુંદુ છે તેને આપણે આ રીતે ઠળિયો કાઢી લેશું. આનો રસ પણ છે ને એકદમનો સરસનો મીઠો મીઠો હોય ને આ પાકેલા ગુંદા છે એટલે આપણે એ રીતે ભરવાના છે તેને ધ્યાનથી.
આમાં થોડી વાર લાગશે પણ સરસનું ભરાઈ જશે ગુંદું. હવે આપણું ગુંદું છે તે સરસનું ભરાઈ ગયું છે. આપણે ખાલી ઠળિયો જ કાઢ્યો છે અને અંદર જે ગરબ છે એ આપણે રહેવા દીધો છે. સરસનો મીઠો હોય બહુ જ પણ. તો આપણે બધા જ ગુંદા આ રીતે ભરી લેશું અને આ રીતે આપણે એક વાસણમાં રાખતા જઈશું. આપણા ગુંદા છે તે બધા જ સરસના ભરાઈ ગયા છે. તો આપણે તેના માટે તેલ મૂકશું. અહીંયા આપણે 3 પાવરા તેલ લીધું છે, તો આપણે તેમાં નાખશું. થોડી રાઈ લેશું આપણે, થોડું આપણે જીરું લેશું, થોડી આપણે આ હિંગ લેશું અને આપણે રેડી છે ગુંદા તેમાં નાખી દઈશું. એટલે બને તો આ રીતે જ આપણે તેને હલાવવાના છે. હવે આપણે થોડી વાર રહેવા દઈશું. થોડી વાર આ રીતે રાખી અને આપણે ઉપરથી થોડું આ રીતે મરચું પાવડર લઈશું, થોડી આપણે હળદર લઈશું, થોડી આપણે ખાંડ લઈશું અને આપણે ઉપરથી થોડું લીંબુ નીચોવશું, થોડા ધાણા લઈશું.
આ ધાણા મેં સૂકવી દીધા હતા. જ્યારે આપણે ફૂલ સિઝન હોય ત્યારે ધાણા ભાજી આવતી હોય ત્યારે મેં આને સૂકવી દીધી હતી. એટલે આપણે અત્યારે ચોમાસા વખતે આવી રીતના સૂકેલી પણ આપણે યુઝ કરી શકીએ. તો તૈયાર છે આપણું ભરેલા ગુંદાનું શાક. તો આપણે તેને સર્વ કરશું. તૈયાર છે પાકા ગુંદા ભરેલાનું શાક. તમને મારી રેસીપી કેવી લાગે તે જરૂરથી કહેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ અને શેર કરજો.